નમસ્કાર, પ્રણામ મિત્રો, એક નવા વિડીયોમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, જીવનમાં ધન કે પૈસા ઓછા કમાશો તો ચાલશે, પણ કોઈની દુઆ જરૂર કમાજો, કારણ કે જ્યાં દવા કામ નથી આપતી ત્યાં કોઈની દુઆ કામ આવે છે. ખૂબ જ સમજવા જેવી આજની આ વાર્તા છે. મિત્રો, એક કહેવત છે, અમીરની લાકડી અને ગરીબની બદદુઆ. મિત્રો, એ પછી દુઆ હોય કે બદદુઆ હોય, પણ મિત્રો નાભીમાંથી નીકળે છે એ જરૂર લાગે છે. તો મિત્રો, આજની વાર્તા એક એવી દુઆની છે કે જ્યાં ડૉક્ટરની દવા કામ નહોતી લાગતી. તો મિત્રો, વાર્તાને અંત સુધી સાંભળવા આપ સૌને વિનંતી છે અને વાર્તાને સાંભળતા પહેલાં વાર્તાને લાઈક કરજો અને વાર્તા સારી લાગે તો તમારા અન્ય મિત્રોને પણ શેર કરજો. મિત્રો, અમદાવાદમાં વિશાલભાઈ નામના એક ડૉક્ટર રહેતા હતા. આ ડૉક્ટર પાસે પોતાનું મોટું દવાખાનું હતું. આ ડૉક્ટર પાસે પૈસાની કોઈ કમી નહોતી, પરંતુ આ ડૉક્ટરને શેર માટીની ખોટ હતી. તેથી આ ડૉક્ટર ખૂબ જ ચિંતિત રહેતા હતા. આમ કરતાં કરતાં ઘણા વર્ષો વીતી ગયા ને એક દિવસ બહુ મોટી ઉંમરે આ ડૉક્ટર વિશાલભાઈને ત્યાં એક દીકરાનો જન્મ થયો. ત્યાંથી ડૉક્ટરની ખુશીનો કોઈ પાર ન રહ્યો. પરંતુ મિત્રો, બન્યું એવું કે કરમ સંજોગે દીકરાના જન્મ સાથે જ તેને એક રોગ હતો અને આ રોગના કારણે આ દીકરાનું હૃદય બરાબર કામ કરતું ન હતું. તેથી તેના પિતા જે એક ડૉક્ટર હતા તેમને તેના દીકરાની સારવાર કરી, પરંતુ તેમની સારવારની કોઈ પણ અસર ન થઈ. ત્યારબાદ તેમણે એક મોટી હોસ્પિટલમાં પોતાના દીકરાને દાખલ કર્યો, જ્યાં તેને એક કાચની પેટીમાં રાખવામાં આવ્યો અને અનેક ડૉક્ટરોએ આ દીકરાની તપાસ કરી, પરંતુ કોઈ પણ ડૉક્ટરને તે દીકરાના રોગની દવા મળી નહીં. વિશાલભાઈ દરરોજ હોસ્પિટલના ડૉક્ટરને વિનંતી કરે કે હવે કંઈક તો કરો કે જેથી મારા દીકરાને સારું થઈ જાય. ત્યારે બધા ડૉક્ટરો વિશાલભાઈને બસ એટલું જ કહેતા કે વિશાલભાઈ, અમે તો બધા પ્રયત્નો કરીએ છીએ, પરંતુ તમારા દીકરાને સારું થતું જ નથી, કોઈ દવા કામ કરતી જ નથી. આમ કરતા ને કરતા 2 મહિના પ્રસાર થઈ ગયા. તેથી વિશાલભાઈ પાસે જે પણ પૈસા હતા તે બધા પૂરા થવા લાગ્યા. તેથી વિશાલભાઈને ચિંતા થવા લાગી કે દીકરાને સારું થતું નથી અને મારું બધું ધન, મારા બધા પૈસા હવે પૂરા થવા લાગ્યા છે.
2 મહિનાથી મારો દીકરો બેભાન અવસ્થામાં કાચની પેટીમાં છે. તેથી વિશાલભાઈએ હોસ્પિટલના ડૉક્ટરોને કહ્યું કે હવે તો મારે પણ મારું દવાખાનું ખોલવું પડશે, કારણ કે હવે મારી પાસે પણ જે ધન છે હતા તે પૂરો થવા લાગ્યું છે. ત્યારે ડૉક્ટરે વિશાલભાઈને કહ્યું કે કંઈ વાંધો નહીં વિશાલભાઈ, તમારા દીકરાને જ્યાં સુધી દવા ન મળે ત્યાં સુધી અમે અમારાથી બનતા તમામ ઉપાયો કરીશું. તમે નિરાંતે તમારું દવાખાનું ખોલો, કારણ કે તમારા દર્દીઓ પણ તમારા ઉપર ભરોસો રાખીને દવા લેવા આવતા હોય, તે હેરાન ન થાય. ત્યારે ડૉક્ટર વિશાલભાઈએ છેલ્લે પોતાના દીકરા સામે જોયું અને ભગવાનને કહ્યું કે હે ભગવાન, હવે બસ એક તારો આશરો છે. હે ભગવાન, મારી મોટી ઉંમરે મારે ત્યાં દીકરાનો જન્મ થયો, પરંતુ કર્મ સંજોગે જન્મતાની સાથે તે બીમાર પડી ગયો. આટલું કહેતા તો ડૉક્ટર વિશાલભાઈની આંખોમાંથી આંસુ આવવા લાગ્યા. ડૉક્ટર વિશાલભાઈના દુઃખનો કોઈ પાર ન રહ્યો. પરંતુ બીજા જ દિવસે મિત્રો એક એવી ઘટના બની. સાંજનો સમય હતો અને વિશાલભાઈ પોતાના દવાખાનામાં બેસીને મનમાં વિચારી રહ્યા હતા કે કંઈક કરીને મારા દીકરાને જલ્દી સારું થઈ જાય, પણ કોઈ દવા કામ કરતી નથી. ભગવાને કૃપા તો કરી, શેર માટીની ખોટ પૂરી કરી, તો પણ આ રીતે શું હવે ક્યારેય પણ મારા દીકરાને સારું નહીં થાય? હું પોતે પણ એક ડૉક્ટર છું અને મેં ઘણાને સાજા કર્યા છે, પણ મારા દીકરાનો મને કે કોઈ બીજા ડૉક્ટરને પણ કોઈ ઉપાય મળતો નથી. શું હું મારા દીકરાને ખોઈ બેસીશ? એમ વિચારી વિચારીને બસ રડ્યા કરે છે અને રડતા રડતા રાત્રિનો સમય થઈ ગયો. તેથી આંખોમાં આંસુ સાથે ડૉક્ટર વિશાલભાઈ દવાખાનાની બહાર નીકળ્યા અને દવાખાનાને તાળું મારે છે. એટલી જ વારમાં ત્યાં એક ગરીબ ભિખારણ પોતાના 5 વર્ષના નાના બાળકને તેડીને દવાખાને આવી અને ડૉક્ટર વિશાલભાઈને કહેવા લાગી કે સાહેબ, મારા દીકરાને ખૂબ જ તાવ આવે છે, તેને કંઈક દવા આપો. પરંતુ ડૉક્ટર વિશાલભાઈનું મન ખૂબ ખૂબ જ અસ્તવ્યસ્ત હતું, એટલે તેમણે કહ્યું કે હવે દવાખાનું બંધ કરવાનો સમય થઈ ગયો છે, એટલે તમે કાલે આવજો. ત્યારે તે ગરીબ ભિખારણ ડૉક્ટર વિશાલભાઈને ખૂબ ખૂબ જ આજીજી કરે છે કે સાહેબ, હું તમને ખોળો પાથરું છું, મારા દીકરાને ખૂબ તાવ આવે છે, તેને કંઈક દવા આપો. હું રાત્રે ક્યાં જઈશ? અમારા ગરીબોનું કોણ હોય? તમારા ઉપર ભરોસો રાખીને દૂરથી તમારા દવાખાને એકલી ચાલીને આવી છું, મારા પગમાં તાકાત નથી કે હું કોઈ બીજા દવાખાને જઈ શકું. આજ સવારનું કંઈ ખાવાનું પણ મળ્યું નથી અને જો તમે મારા દીકરાને દવા આપશો તો સાહેબ, હું તમારો ખૂબ આભાર માનીશ. પરંતુ ડૉક્ટર વિશાલભાઈ વારંવાર તે ભિખારણને ધમકાવતા કહેતા હતા કે ચાલી જા અહીંયાથી, મારે દવાખાનું બંધ કરવાનો સમય થઈ ગયો છે અને હવે હું કોઈને દવા આપતો નથી. એમ કહીને વિશાલભાઈએ પોતાના દવાખાનાને તાળું મારી દીધું. પરંતુ તે ગરીબ ભિખારણે તો નક્કી કર્યું કે આજે તો મારે મારા દીકરાની દવા લેવી જ પડશે. એમ વિચારીને તે ભિખારણે પોતાના દીકરાને હાથમાં લઈને વિશાલભાઈના પગમાં મૂકી દીધો અને ખોળો પાથર્યો અને વિશાલભાઈને કહ્યું કે સાહેબ, હું તમારી પાસે મારા દીકરા માટે દવાની ભીખ માગું છું. ત્યારે ડૉક્ટર વિશાલભાઈએ ગુસ્સામાં આવીને ભિખારણને ધમકાવી. તેમ છતાં તે ભિખારણે ડૉક્ટર વિશાલભાઈને કહ્યું કે સાહેબ, તમે મને જે પણ કહેશો તે હું સાંભળીશ, પરંતુ મને મારા દીકરા માટે દવા આપો. તમને હું મારી દુઆ આપું છું કે તમારા બાળકોને ભગવાન સુખી રાખશે, તમારા પરિવારને, તમારા સંતાનને ભગવાન લાંબુ આયુષ્ય આપશે. ભિખારણના મુખમાંથી આવા શબ્દો સાંભળીને વિશાલભાઈના બંને પગ થંભી ગયા મિત્રો. અને તેમણે ભિખારણને કહ્યું કે શું ભગવાન મારા બાળકને સુખી રાખશે? એટલું કહેતા ડૉક્ટર વિશાલભાઈને પોતાના દીકરાની યાદ આવી ગઈ અને તેમની આંખોમાંથી આંસુ આવવા લાગ્યા અને તેમણે ભિખારણને કહ્યું કે ચાલ બહેન, હું તને તારા દીકરાની દવા આપું. એમ કહીને વિશાલભાઈ ડૉક્ટરે ફરીથી પોતાનું દવાખાનું ખોલ્યું અને ભિખારણના બાળકની તપાસ કરી અને દવા આપી. થોડી વાર તે બાળકને ત્યાં સુવડાવ્યો તો તાવ ઓછો થઈ ગયો. ડૉક્ટરે દવા આપી અને ભિખારણને કહ્યું કે જા, હવે તારા બાળકને સારું થઈ જશે. ત્યારે ભિખારણને આખા દિવસમાં જે કાંઈ પૈસા મળ્યા હતા તે બધા બહાર કાઢીને ડૉક્ટર વિશાલભાઈને કહ્યું કે ડૉક્ટર સાહેબ, બોલો, તમને કેટલા પૈસા આપું, તમારી ફી શું છે? ત્યારે ડૉક્ટર વિશાલભાઈએ ભિખારણના બાળક સામે જોઈને કહ્યું કે બહેન, તારા દીકરાની જે મેં દવા કરી એની ફી તે મને પહેલાં જ આપી દીધી છે. મારી કિંમત તે દવાના દુઆના રૂપમાં મને આપી દીધી છે. મારે હવે પૈસાની કોઈ જરૂર નથી. ત્યારે તે ભિખારણ મનમાં વિચારે છે કે ડૉક્ટર સાહેબ ખૂબ જ સારા માણસ છે, ભગવાનના માણસ છે. એમ વિચારીને તે ભિખારણે પોતાના દીકરાને તેડી લીધો અને તે દવાખાનાની બહાર નીકળી ગઈ. ત્યારે તે ભિખારણનો પગ થંભી ગયો અને તેણે ફરીથી એકવાર વિશાલભાઈની સામે જોયું. ત્યારે ડૉક્ટર વિશાલભાઈ અને તે ભિખારણની આંખો એક થઈ ગઈ. ત્યારે તે ભિખારણના મોઢામાંથી મિત્રો શબ્દ નીકળી ગયા કે ડૉક્ટર સાહેબ, આજે તમે મારા દીકરાને સાજો કર્યો છે. હું ભગવાનને દુઆ કરું છું કે તમારા બાળકને ક્યારેય નખમાં પણ રોગ નહીં થાય, તમારા પરિવારને ક્યારેય કોઈ પીડા નહીં થાય, તમારા દીકરા બહુ લાંબુ આયુષ્ય ભોગવે એવી મારી ભગવાનને દુઆ છે સાહેબ. એમ કહીને તે ભિખારણ પોતાના બાળકને લઈને ત્યાંથી નીકળી ગઈ. ત્યાં પછી ડૉક્ટર વિશાલભાઈને દવાખાનું બંધ કર્યું અને જેવા જ ડૉક્ટર વિશાલભાઈ દવાખાનાના પગથિયા નીચે ઉતર્યા તેવો જ એક ફોન આવ્યો. ડૉક્ટર વિશાલભાઈ, તમે જ્યાં પણ હોવ ત્યાંથી તરત જ હોસ્પિટલમાં પહોંચો, કારણ કે અમેરિકાના એક મોટા ડૉક્ટર આવ્યા છે અને તેમણે દવાનું એક ટીપું તમારા દીકરાના મોઢામાં મૂક્યું અને તમારો દીકરો સળવળાટ કરે છે. ત્યારે આ ડૉક્ટર પાસે પોતાનું મોટું દવાખાનું હતું. આ ડૉક્ટર પાસે પૈસાની કોઈ કમી ન હતી, પરંતુ તે તરત જ પોતાની ગાડી લઈને હોસ્પિટલમાં પહોંચી ગયા. ત્યારે વિશાલભાઈએ કહ્યું કે બોલો, શું થયું મારા દીકરાને? ત્યારે ડૉક્ટરે કહ્યું કે અમેરિકાના એક મોટા ડૉક્ટર આવ્યા છે, એમણે દવાનું એક ટીપું તમારા દીકરાના મોઢામાં મૂક્યું અને તમારો દીકરો સળવળાટ કરે છે. ડૉક્ટરોએ કહ્યું કે હવે ચિંતા કરવાની કોઈ જરૂર નથી, તમારા દીકરાની દવાનું સંશોધન થઈ ગયું છે અને તમારો દીકરો સાજો થઈ જશે. આ સાંભળીને વિશાલભાઈની આંખોમાં આંસુ આવી ગયા અને તે પેલા મોટા ડૉક્ટરને ભેટી પડ્યા. કહેવા લાગ્યા કે સાહેબ, હું તમારા કેવા શબ્દોમાં આભાર માનું, તમે મારા દીકરા માટે દવા લઈ આવ્યા, તમને કેટલી ફી આપું? ત્યારે તે અમેરિકાના ડૉક્ટરે કહ્યું કે આ તમારા દીકરાનો ઈલાજ શક્ય ન હતો જ નહીં, આ તો મેં એક અખતરો કર્યો અને એક ટીપું દવાનું તેના મોઢામાં મૂક્યું અને તમારો દીકરો સાજો થઈ ગયો. એટલે મને લાગે છે કે હું કોઈ દવા નથી લઈ આવ્યો, પરંતુ આજે તમે કોઈની દુઆ લઈ આવ્યા છો એટલે તમારો દીકરો સાજો થઈ ગયો છે. ત્યારે ડૉક્ટર વિશાલભાઈને પેલી ઘટના યાદ આવી કે એક ગરીબ ભિખારણના દીકરાને મેં દવા આપી અને તેની દુઆએ મારા દીકરાને સાજો કરી દીધો. મિત્રો, જીવનમાં ધન કે પૈસા ઓછા કમાશો તો ચાલશે, પણ કોઈની દુઆ જરૂર કમાજો, કારણ કે જ્યાં દવા કામ નથી આપતી ત્યાં કોઈની દુઆ કામ આપે છે. તો મિત્રો, આજની વાર્તા અહીં પૂર્ણ કરીશું. ફરી મળીશું એક નવી વાર્તા સાથે. અને મિત્રો, તમને આજની વાર્તાનો વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો. જય શ્રી રામ, જય રામદેવ પીર, જય માતાજી, હર હર મહાદેવ હર.